ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ ચૌદસો નેવું, મોરબી ચૌદસો ત્રેસઠ, ખેડબ્રહ્મા તેરસો પચાસ, ખાંભા ચૌદસો છપ્પન, વડાલી પંદરસો છત્રીસ, ધંધુકા ચૌદસો ચુમ્માલીસ, ચોટીલા ચૌદસો, બગસરા પંદરસો ને છ. ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક cotton વાયદામાં અને આપણી એમસીએક્સ cotton કેન્ડીમાં રિકવરીનો માહોલ બરાબરનો બરાબરની રીતનો ખૂબ સારી રીતે જામ્યો હોય તેવો માહોલ અત્યારે વાયદા બજારની હલચલને લીધે જાણી શકાય છે. આજે તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ બાર વાગ્યે અને સુડતાલીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ પચીસ જેટલો વધીને છાસઠ પોઈન્ટ ત્રેસઠની આસપાસ ચાલી રહ્યો છે. તો આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો એકસો સાઠ રૂપિયા જેટલો વધીને ત્રેપન હજાર બસોની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો ત્રણ રૂપિયા જેટલો ઘટીને સિત્તાવીસો બાવનની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, રાજકોટમાં આજે દસ હજાર મણ જેટલી કપાસની આવક જોવા મળી હતી. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો વીસ, ચૌદસો પચાસ, ચૌદસો પંચાવન, ચૌદસો સિત્તેર, ચૌદસો પિચોતેર, ચૌદસો એંસી અને અતિ સારો કપાસ હોય તો વીસ કિલોના ઊંચામાં ઊંચા અમુક વિસ્તારોમાં પંદરસોની આસપાસ પણ કપાસના ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.